જૂનાગઢમાં માત્ર 5થી 7 ઇંચ વરસાદમાં જોષીપરા અંડરબ્રિજ પાણી ભરાવાથી બંધ થયો, જેને લઈને જોષીપરા વિસ્તારના 80,000થી વધુ રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા લાખોના ખર્ચે તૈયાર કરેલા અંડરબ્રિજમાં પાણી ભરાવાને કારણે અનેક વાહનો સ્લીપ થવાની ઘટના વારંવાર બનતી રહે છે. ત્યારે તંત્ર દ્વારા કાયમી સમસ્યાનો હલ હોવો જોઈએ, જેથી જોષીપરા સહિતના વિસ્તારોને અહીંથી અવરજવરમાં હાલાકીનો સામનો ન કરવો પડે તેવી માંગ ઉઠી છે. ત્યારે આ અંગે સ્થાનિકો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે અહીંથી હજારો લોકોની દિવસ દરમિયાન અવરજવર થતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા પાણી પણ દૂર ન કરાતા લોકોને 1.5 કિલોમીટર ફરીને શહેરમાં જવું પડતું હોય છે. તેમજ સિવિલ હોસ્પિટલ અથવા તો માર્કેટિંગ યાર્ડ જવા માટે ટ્રેનના સમય ધ્યાનમાં રાખીને જવું પડતું હોય છે. શહેરમાં ઘણા સમયથી રેલવેનો પ્રશ્ન સતત લોકોના મુખે ચર્ચાઈ રહ્યો છે, પરંતુ તેનો હલ તંત્ર દ્વારા થઈ શકે તેમ નથી, જેથી લોકોને પણ હવે હેરાન થવાની ટેવ પડી ગઈ છે. ચોમાસામાં વરસાદ પડવો તે સામાન્ય વાત છે, પરંતુ તેનાથી ભરાતું પાણી કોર્પોરેશને દૂર કરવું જોઈએ. જોષીપરા સહિતના વિસ્તારોમાં અહીંથી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ અથવા તો મોટા વાહનો પસાર થતા હોય છે. ઘરનાળામાં પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકોને જોષીપરા ફાટક પાસે જવું પડે છે. તંત્રને બે વખત 2 વર્ષથી જાણ કરવા છતાં માત્ર પંપ દ્વારા પાણીનો નિકાલ કરાય છે, પરંતુ સાફ સફાઈ થતી નથી. તેથી અનેક વાહન ચાલકો લપસવાની અકસ્માત સર્જાય છે. ત્યારે જૂનાગઢના વોટર વર્કર્સ ઇજનેર અલ્પેશ ચાવડા શું જણાવ્યું તે સાંભળીએ તેમના શબ્દમાં.
મારું નામ રાબડિયા અરવિંદ છે. આજે આ ફાર્મસી ફાટક કહેવાય છે. આ પહેલાં જૂનું નામ આનું ફાર્મસી ફાટક હતું, અત્યારે ગરનારું કહેવાય છે. ઓછામાં ઓછા લગભગ 12 કે 13 વર્ષ થઈ ગયા છે આ ગરનારું થયું એને. અને દર વર્ષે એક જ પ્રશ્ન, ચોમાસું આવે, સિઝન ચાલુ થાય એટલે 4 મહિના રસ્તો બંધ, પાણી ભર્યું હોય છે પુષ્કળ, પાણીનો નિકાલ થાય ત્યાં પાછું નીચે કાદવ કીચડનું સામ્રાજ્ય હોય છે, જેને હિસાબે માણસો અહીંયા અવર જવર કરવામાં ગાડીઓ લસરે છે, ફોર વ્હીલર તે ઘણી વખત ભટકાઈ ગયેલીઓ પણ પડી છે. એટલે મૂળ પ્રશ્ન એ છે કે આ પાણી ભરાય છે એને હિસાબે કીચડ થાય છે. અને માણસો જ્યારે આ જૂના જોશીપરામાં 80,000 જેવા માણસોનો વસવાટ છે. હવે 80,000 જેવા માણસો એ સ્વાભાવિક છે કોઈ નાના મોટા દવાખાના આવતા જોઈએ. તો હવે સિવિલ હોસ્પિટલનો મેઇન રસ્તો આ છે. ગરનારા ફાટકે થઈને જવામાં સિવિલ હોસ્પિટલમાં 5 મિનિટમાં પૂગી જવાય અને સારવાર સારામાં સારી મળે. પરંતુ આ ચાલુ વરસાદે કે વરસાદ રહી ગયા પછી ગરનારામાં ફાટક પાણી ભર્યું હોય એને હિસાબે અહીંયાથી માણસો ફાટકે જાય છે, ગીતા લોજે ફાટક આવી કે ખામધોડ રોડે જાય, પરંતુ બંને ફાટકો બંધ હોય છે. હવે ત્યાં અડધી પોણી કલાક જેવો સમય વિયો જાય, ગાડી પાસ થાય ત્યાર પછી એ લોકો સિવિલ હોસ્પિટલે પહોંચે છે. તો હવે આ સમય દરમિયાન કોઈ પણ પેશન્ટને કોઈ પણ ઈજા થાય કે અથવા એનો કોઈ અકસ્માત થાય તો એની જવાબદારી કેની? તંત્ર નિર્ભય થઈ ગયું છે હાવ, કોઈ જાતનો તકેદારી રાખતી નથી. આજે આવડો આ ઓછામાં ઓછા 2 વર્ષ પહેલાં અહીંયા લગભગ લાખો રૂપિયાના ખર્ચ કરી અને આ પાણી બંધ કરવા માટેનો પ્રોજેક્ટ લઈ આવેલા હતા, પરંતુ હાલ જો તમારી નજર સામે છે કે આ ધૂળધાણી થાય છે, પાણી હજી એમને ભર્યું છે.
શું માંગ છે તમારી?
માંગ એટલી જ છે કે આ રસ્તો કાયમી માટે, આ જીવન જરૂરિયાતનો માર્ગ હોય, આ કાયમી ધોરણે 24 કલાકને 365 દિવસ ચાલુ જ રહેવો જોઈએ. આ તંત્રની જવાબદારી છે કે પાણી કેમ ભરાય છે. ખર્ચો તમે કરો છો તો એ તમે અમારા ટેક્સના ખર્ચા કરો છો, તમે કોઈ ઉપરથી નથી આવતા. અમારા ટેક્સના રૂપિયા અમને તમે સગવડ પૂરી આપી નથી શકતા, તો તમારે સ્વાભાવિક રીતે સ્વીકારવું જ પડશે.
અલ્પેશભાઈ, આપણે અંડરબ્રિજમાં પાણી અત્યારે ભરેલું છે, લોકો પરેશાન થાય છે.
જોષીપરા અંડરબ્રિજનો જ્યારથી રેલવે વિભાગ દ્વારા અંડરબ્રિજ બનાવવામાં આવેલ છે ત્યારબાદ ડીવોટરિંગની એરેન્જમેન્ટ કરવામાં આવેલ હતી. હાલની વરસાદી પાણીની વ્યવસ્થા મુજબ એ અંડરબ્રિજમાં રસ્તાનું પાણી અને આજુબાજુની તળ ઊંચા હોવાને લીધે પણ સીપેજનું પાણી અને રેલવેની ડ્રેનેજ એ બધાનું પાણી છે એ આવકમાં અંડરબ્રિજમાં આવવાને લીધે જે ક્ષમતાના લાસ્ટ યર પંપ અમે મૂકેલા હતા એના કરતાં વધી જવાને લીધે 48 કલાક 72 કલાક જેવો સમય વ્યતીત થતો હતો, જેને ધ્યાને લઈને આ વખતે મેયરશ્રી, પોલિટિકલ બોડીની અને કમિશનરેટની સૂચના મુજબ અમે બે પંપ મૂકેલા છે. એક 10 એચપીનો સુએજ પંપ છે અને બીજો સ્ટેન્ડ બાય સુએજ પંપ છે, જે બંને ચાલુ કરવાની જરૂર પડે ત્યારે અમે ચાલુ કરવામાં આવે છે. એનું ડીવોટરિંગ છે એ રોડ ઉપરની જે સ્ટોમ વોટર ડ્રેનેજ છે એમાં કરવામાં આવે છે. ગત રાત્રે ત્યાં પાણી છે ટર્બિડ વોટર વધુ હોય અને કચરો ને એ બધું આવતું હોય, જેને લીધે એક પંપ છે એ મેન્ટેનન્સમાં ગયેલ, જે સવારે બદલી નાખવામાં આવેલ અને હાલ એકાદ દોઢ ફૂટ જેવું પાણી ભરેલ છે. અને ચાલુ વરસાદ હોય ત્યારે બટ નેચરલ છે કે જે કુદરતી આવક જે પાણીની હોય એના કરતાં આપણે મશીનરી દ્વારા એટલું બધું આપણે ડીવોટરિંગ ન કરી શકીએ, પણ જેવો વરસાદ બંધ થાય એ પછી ટૂંક સમયમાં આ અંડરબ્રિજ છે એ ખાલી થઈ જતો હોય છે. આજે પણ આજરોજ આ અંડરબ્રિજ છે એ ખાલી થવાની આશા છે. જો વરસાદ નહીં આવે તો હમણાં સાંજ પહેલાં પણ પૂર્ણ થઈ જશે અને વાહન વ્યવહાર ફરીથી ચાલુ થઈ જશે. આ ઉપરાંત ભવિષ્યના આયોજન રૂપે કાયમી નિકાલ કરવા માટે બાંધકામ શાખા દ્વારા ત્યાં વરસાદી પાણીની ગટરનું પણ આયોજન હાથ ઉપર ધરવામાં આવેલ છે આયોજન, અને એક હેવી ડ્યુટીનો ડીવોટરિંગ પંપ વ્હીકલ માઉન્ટેડનું પણ ખરીદીની પ્રક્રિયા હાલ પૂર્ણતાના આરે છે, જે ભવિષ્યમાં જો મંજૂર થઈ જશે તો આવતા વર્ષોમાં, આવનારા વર્ષોમાં આ પ્રશ્નનું કાયમી નિરાકરણ થાય એવી આશા છે.
મારું નામ પરમાર ગોપાલ છે ને અમારા પ્રશ્ન આ છે કે આ ગરનાળું જેદુનું બનાવ્યું તેદુનું આમાં પાણીની સમસ્યા એમનેમ જ રહે છે કે કોઈ જાતનો પાણીનો નિકાલ જ નથી થતો. અમારે કારખાને ગમે તે ઘરેથી જવું હોય, કોઈ પણ જગ્યાએ બહાર નીકળવું એટલે અમારે ગરનાળા પાસેથી જ નીકળવું પડે છે, કે જેના લીધે અમારે હું ગાડી કે કાંઈ લઈને ના નીકળે, ઉપરથી ફાટક ટપવી પડે, કાં પછી આમ બે સાઈડ આપણે ગીતા લોજ સાઈડની ફાટક છે, ફાર્મસી ફાટક છે, ત્યાંથી એટલું રાઉન્ડ મારવા જાય ત્યાં ફાટક બંધ હોય છે, જેના લીધે અમારે અડધી પોણી કલાક ત્યાં ઊભું રહેવું પડે. એના માટે કંઈક આમાં નિકાલ કરે ને આ ગરનાળાનો કે 24 કલાક રોડ ચાલુ રહે એવો કે એ કામનું તો થાય. આ વરસાદ આવે, 2 ઇંચ વરસાદ આવ્યો તો પાણી ભરાઈ જાય છે.
તે જેથી વાહન વ્યવહાર હાવ બંધ જ કરી દે છે, કેમ કે પાણી સમસ્યા નિકાલ જ નથી થતો.
તંત્ર પાસે શું માંગ?
મિનિમમ તંત્રમાં એટલી માગ છે કે આ ગરનાળાનો કંઈક સારો નિવારણ કરો કે પાણી આમાંથી એક અડધો દી ના રહેવું જોઈએ પાણી, કે બે આમ જરીક 2 કલાક થઈ તો પાણીનો નિકાલ થઈ જવો જોઈએ, કે કોઈ જાતની હેરાનગતિ ના થાય કોઈને પબ્લિકને.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.